નમસ્કાર મિત્રો, આવતીકાલે છે 31/7/2025, એટલે પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણે શિક્ષકોનું સેટઅપ તૈયાર થતું હોય છે કે કેટલી વિદ્યાર્થીની સંખ્યા છે તે પ્રમાણે શિક્ષકોની સંખ્યા શાળામાં રહેશે. જો એક પણ વિદ્યાર્થી ઓછો હશે તો પણ શિક્ષકને અન્ય શાળામાં વધ બદલીમાં જવું પડશે. તો તેમાં આપણે આજે સૌપ્રથમ તેનું સેટઅપ કઈ રીતે નક્કી થાય છે તે જોશું. તો તેમાં આપણે વિદ્યાર્થીઓની સંખ્યા મુજબ કેટલા શિક્ષકો મળવાપાત્ર થાય છે તે કોષ્ટક આપણે જોઈ લઈએ. તો તમારી સામે તે કોષ્ટક આવી રહ્યું હશે. તેમાં તમે જોઈ શકો છો કે એમાં તારીખ 11/5/2023ના ઠરાવ મુજબ નિમ્ન પ્રાથમિકમાં બાલવાટિકાથી ધોરણ 5 સુધી 60 વિદ્યાર્થી સુધી બે શિક્ષક મળવાપાત્ર થાય છે. 61થી 90 વિદ્યાર્થી હોય તો ત્રણ શિક્ષક, 91થી 120 હોય તો ચાર શિક્ષક અને 121થી 200 વિદ્યાર્થી, આ તો ખૂબ લાંબો ગાળો થઈ ગયો મિત્રો, તેમાં ફેરફાર કરવાની જરૂર છે કે પાંચ શિક્ષક મળવા પાત્ર થાય છે. એ રીતે તમે સામેના ભાગે જોઈ શકો છો કે ધોરણ 6 થી 8 એટલે કે ઉચ્ચ પ્રાથમિકમાં ત્રણ શિક્ષક તો મળવા પાત્ર થાય જ છે, જેમાં એક ગણિત વિજ્ઞાનના શિક્ષક શ્રી, ત્યારબાદ ભાષાના શિક્ષક શ્રી અને સામાજિક વિજ્ઞાનના શિક્ષક શ્રી. હવે ત્યારે જ્યારે ચોથા શિક્ષક ક્યારે મળવા પાત્ર થાય છે તે તમે જોઈ શકો છો કે જ્યારે વિદ્યાર્થીની સંખ્યા 106થી વધી જાય છે ત્યારે શિક્ષક મળવા પાત્ર થાય છે, એ શિક્ષક મળવા પાત્ર થાય છે ભાષાના શિક્ષક. અને ત્યારબાદ 141થી 175 વચ્ચે સંખ્યા હોય વિદ્યાર્થીઓની તો પાંચમા શિક્ષક મળવા પાત્ર થાય છે, એ ગણિત વિજ્ઞાનના શિક્ષક મળવા પાત્ર થાય છે. તો આ રીતે તેનો રેશિયો બનતો હોય છે, શાળામાં શિક્ષકોનું સેટઅપ બનતું હોય છે. હવે મહત્વપૂર્ણ પરિપત્ર આજે કરવામાં આવેલો છે તેની વાત કરી લઈએ તો જે સેટઅપને લઈને પરિપત્ર ગાંધીનગરથી કરવામાં આવેલો છે આજરોજ, તે તમારી સામે આવી રહ્યો હશે. તેમાં તમે જોઈ શકો છો, 31/7/2025ની સ્થિતિએ પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થી શિક્ષક પ્રમાણને અનુલક્ષીને શિક્ષક સેટઅપ રજિસ્ટર તૈયાર કરવા બાબત, જેમાં તમે મુખ્ય સૂચનાઓ વાંચી શકો છો. જેમાં આપણે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં જે વિદ્યાર્થીઓની સંખ્યા આપણે એન્ટર કરી છે તે વિદ્યાર્થીઓની સાથે તે શિક્ષકનું પ્રમાણ નક્કી થશે. એટલે કે સીટીએસમાં જે વિદ્યાર્થીઓની સંખ્યા બતાવવામાં આવી હશે તે સંખ્યા છેલ્લે માનવામાં આવશે, તે જ લાગુ થશે અને તેને લઈને શિક્ષકનું સેટઅપ બનશે, તે ખાસ નોંધ લેશો. એટલે આવતીકાલે છેલ્લો દિવસ છે અને ત્યારે તેને જે આંકડો હોય તે મુજબ તેનો સેટઅપ બનવા પાત્ર થશે. તેની તમે સૂચનાઓ નીચે જોઈ શકો છો. જેમાં બીજી સૂચના છે એ ખાસ મહત્વની છે, જેમાં તમામ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીએ તેમના કાર્યક્ષેત્રની તમામ શાળાઓના 31 જુલાઈ અંતિતની સ્થિતિએ 1 ઓગસ્ટે વર્ગ રજિસ્ટર અને વયપત્રક રજિસ્ટરના તારીખવાળા છેલ્લા પેજની ઝેરોક્સ કોપી મેળવી લેવાની રહેશે.
ત્યારબાદ ત્રીજો જે નિયમ છે તે અત્રેની કચેરીથી વિગતો ચેક કરવા માટે જે પત્રકો મોકલાવવામાં આવે તેની સંખ્યા વર્ગ રજિસ્ટર અને વય પત્રક રજિસ્ટર સાથે ચેક કરવાની રહેશે. અને મુખ્ય ચોથી સૂચના છે કે કઈ શાળાઓ બંધ થશે, જેમાં જે પ્રાથમિક શાળાઓમાં શૂન્ય બાળકો હોય તેવી શાળાઓ તાત્કાલિક અસરથી બંધ કરવા જણાવવામાં આવેલ છે. જો જે અહીંયા સૂચનાઓ તમામ તમે વાંચી શકો છો. તો આ પ્રાથમિક શિક્ષણ ગુજરાત રાજ્ય ગાંધીનગરનો પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે જોઈએ કે જે શિક્ષકો છે તે આ સંખ્યાઓને લીધે વધ પડે છે અને તેમની વધ બદલી થાય છે, તો તેના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવેલો છે. તે પરિપત્રની વાત પણ હું અહીંયા કરી દઉં કે જે પરિપત્ર તમારી સામે આવી રહ્યો છે, જે 2023માં કરવામાં આવેલો હતો, જેમાં ઓપીમાં સુધારો જે કરવામાં આવેલો છે તે તમે જોઈ શકો છો. જેમાં ઠરાવનું પ્રકરણ આપવામાં આવેલું છે, હાલની જોગવાઈ શું છે અને સુધારેલ જોગવાઈ અથવા તો નવી જોગવાઈ શું છે તે 2023માં કરવામાં આવેલી હતી, તે તમે વાંચી શકો છો. કે જેમાં મુખ્યત્વે તો એ બાબત હતી કે વધ બદલી કેમ્પમાં હુકમ પછીના 5 વધઘટ કેમ્પમાં મૂળ શાળામાં પ્રથમ ખાલી જગ્યા ઊભી થાય ત્યારે વિદ્યા સહાયક શિક્ષકને પોતાના વિભાગ કે વિષયની ચોખ્ખી ખાલી જગ્યા પર મૂળ શાળામાં તેઓ પોતે જવાય છે તો જવાની પ્રથમ તક આપવાની હશે. હવે સુધારેલ જોગવાઈ એ છે કે વધઘટ કેમ્પના હુકમ પછીના વધઘટ કેમ્પ તથા જિલ્લા આંતરિક માગણી બદલી કેમ્પ સહિત કુલ 5 કેમ્પમાં મૂળ શાળામાં પ્રથમ ખાલી જગ્યા ઊભી થાય ત્યારે વિદ્યા સહાયક શિક્ષકને પોતાના વિભાગ કે વિષયની ચોખ્ખી ખાલી જગ્યા પર મૂળ શાળામાં તેઓ પોતે જવા ઈચ્છે તો જવાની પ્રથમ તક આપવાની રહેશે. તો મિત્રો, આ જે મુખ્ય ફેરફાર છે તે કરવામાં આવેલો હતો, જે શિક્ષણ વિભાગનો પરિપત્ર 2023ના રોજ કરી સુધારા પત્ર આપવામાં આવેલો હતો. હવે જે લાસ્ટ અપડેટ આપવામાં આવી રહ્યા છે, જેમાં આધાર ડાયસ એટલે કે સીટીએસ રજિસ્ટર સંખ્યાના આધારે જે પ્રમાણપત્ર આપવાનું છે તે તમે જોઈ શકો છો, જેનો નમૂનો તમે જોઈ શકો છો, જે વિદ્યાર્થીઓની ધોરણ પ્રમાણે જીઆર મુજબ રજિસ્ટર સંખ્યા, સીટીએસમાં એન્ટ્રી મુજબની સંખ્યા અને તફાવત આ સહિતના આંકડાઓ લખી આચાર્યશ્રીના સહી સિક્કા અને સીઆરસી કોઓર્ડિનેટર શ્રીના સહી સિક્કા સાથે પ્રમાણપત્ર આપવાનું કયું થતું હોય છે તેનો નમૂનો તમે જોઈ શકો છો. તો મિત્રો, આ તમામ પરિપત્રો પત્રકોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે અને ટેલિગ્રામ ચેનલ ઉપર પણ મળી જશે. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.